અરે રે, બાવા તો જો જામી ગયા. આજ મેં ઉપર, આસમાન નીચે. લે જા, અત્યારે કોણ આવ્યું હોય છે? લે કાંતાબેન, આવો આવો. એ છે ને, આવું નથી, પણ આ જુઓ તો, કંઈક પાર્સલ આવ્યું છે. ગગલી બેન, આ તમારા ઘર પાસે કોક મૂકી ગયું છે પાર્સલ. લે જા, આમાં તો જો કોઈ નામે નથી લખ્યું ને, આમાં ખાલી એવું લખ્યું અર્જન્ટ. શું હોઈ શકે આવું? તો ગગલો આવે તો જોઈએ. હા હા, તમે જોજો, હું તો જાઉં છું હો. એ ગગલા, એ ગગલા, ક્યાં મરી ગયો આ? એ મને ભૂખ લાગી છે, ખાવાનું દે ને. એ ખાજે પછી, પેલા અહીંયા હાલ તો. મને લાગી છે ભૂખ અને તારી હોય લપ. એલા પણ સાંભળ તો ખરી મારી વાત. તારી વાતમાં કાંઈ કાઢી લેવાનું હોતું નથી કઈ. જો અહીંયા એક કંઈક આવ્યું છે. લે, આ શું છે? ઈ તો કયું નહીં કહું છું તને, તો ખાવું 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 કર્યા રાખે છે. આમાં કંઈક સિક્રેટ હોય એવું લાગે છે ગગલા. સિક્રેટ કાં તો છે ને કંઈક ખતરનાક હોય એવું લાગે. અર્જન્ટ, જો તો લાલ ડબ્બામાં લખ્યું છે. લે, તને એવું કાં લાગે કે આ જમાનામાં બધું છે ને ખતરનાક જ હોય? હા, પણ ખોલો તો ખરી. હા, તું તો બીકણી જ છો, મારે જ ખોલવું જોહે. એ આમાં તો કંઈક લેટર છે અને કંઈક ચાવી જેવું છે. અરે માડી રે, હું હશે ગગલા? શાંતિ જ રાખ હવે. ન્યા આગે આગે ઊભી ઊભી બીવરાવે છે ખોટે ખોટી. હા, તો લેટર વાંચો ને, શું લખ્યું છે એમાં? તમે જો આ ચાવી કામમાં લઈ લીધી તો તમારા સમય સુધી ખતમ થશે. હે હે, હે, આ સમય સુધી ખતમ થશે એટલે હું મતલબ શું છે આનો ગગલા? તું પેલા કાંતાબેનને બોલાય, એને ક્યાં મળ્યું આ પાર્સલ? ઈ તો બહુ બીતા હતા, ઈ તો મને આમ આવશે નહીં પાછા. એ તો ફોન તો કર હવે. હા, ફોન કરું. ઈ છે ને આપતા આપતા આવ્યા હતા, બોલ. એ હાલો કાંતાબેન. એ હા, બોલો ને, હું થયું ઓલા પાર્સલનું પછી? એ ખોયલું ને એમાં તો કઈક ચાવી નીકળી છે ને પત્ર નીકળો છે. એ બોમ્બ બોમ્બ ના હોય હો એમાં. ના ના, ગગલાએ ખોયલું એવું કઈ નથી, પણ તમને આ મળ્યું તું ક્યાં? એ તમારા ઘરને પાછળનો ઓલો દરવાજો હે ને ન્યા. એ તે હારું, હાલો. એ ધ્યાન રાખજો. એ હા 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 હા, આપણા પાછળના દરવાજે મળ્યું તું એને. એ તો હાલ ન્યા જઈએ. એ જોજો ગગલા, કઈ ખડગે છે અહીંયા ઓલું પાર્સલ જેવું જ. હા, ફટાફટ પાણી નાખ અંદર. અહીંયા જો ચાવી પડી છે ને કંઈક લેટર પડ્યો છે. હા હા, જોયું જોયું. આની અંદર તો તારો બાળપણનો ફોટો છે ગગલી. એ આ માથે બકલ નાખ્યું છે, ક્યાંથી લઈ આવી છો તું આમાં ફોટામાં? એ મને કઈ ખબર નથી, તમે છે ને, હે યાદ નથી મને કઈ. તમે છે ને ફટાફટ ઓલા છે ને, હા, પોલીસ વાળાને બોલાવો. હારું હાલ, ફોન કરું છું. એ ઇન્સ્પેક્ટર મહેતા, ફટાફટ આવજો ને અહીંયા ગગલાની ઘરે. હા, એ એડ્રેસ હું તમને કરી દઉં, હાલો વોટ્સઅપ. હાલી આવે છે હવે. એ બાપા, મને તો લાગે છે બહુ બીક. હનુમાન ચાલીસા બોલવા માંડું, જય હનુમાન જ્ઞાન જય કપીસ. એ ગોટા વાયરમાં ને હવે કાંઈ બીવા જેવું નથી. આ તો એક એડવેન્ચર કહેવાય, એડવેન્ચર. એ એડવેન્ચરમાં ને એડવેન્ચરમાં માને એટેક આવી જાહે. હા, એમ મરે એમ નથી તું કાંઈ. હા તો.
હેલો, મારું નામ છે ઇન્સ્પેક્ટર મહેતા.
આ ઇન્સ્પેક્ટર અટક છે કે નામ છે? એ ઇન્સ્પેક્ટર અટક એ ના હોય, નામ ના હોય ને તું મૂંગી રે, નકર તને નાખ દે જેલમાં. એ છે ને, અમારા ઘરે એક પાર્સલ આવ્યું છે, એમાં લખ્યું હતું કે છે ને અર્જન્ટ, બરોબર? પછી અમને એ ખબર પડી કે અહીંથી મળ્યું હતું, તો અહીંયા જોયું ને તો બીજું પાર્સલ હતું. એમાં છે ને આ જૂનવાણી ફોટો મળ્યો છે ગગલીનો. ગગલા સાહેબના સસમાય દિલવાળા છે કા? મૂંગી મરને, નકર નાખી દે હે જેલમાં.
આ ફોટાને ડીકોડ કરવો જોશે, ડીકોડ. તમારા પરિવારમાં કંઈ મિસ્ટ્રી કે એવી કંઈ વાત છે?
ના રે ના, અમને કાંઈ ખબર નથી સાહેબ.
આ ફોટામાં કંઈક છે ઓ ભેગું ઘડિયાળ જેવું. એ ઘડિયાળ આ બોક્સમાં હોય એવું લાગે હે મને.
હા, જોઈ લો સાહેબ. હા સાહેબ, સે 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 ફોટામાં એવું કઈ લખ્યું તું?
હા, આમાં ક્લુ આપે છે એવો. આ લ્યો, ફોટો રાખો અને ઘડિયાળ આપો મને. આની અંદર ખોલવું પડશે.
એ ઝટ કરો ને, ઝટ કરો ને, જે કરવું હોય. બીક લાગે છે મને. એ મૂંગી રહેતો તું.
લે જા, આની અંદર તો મેપ નીકળો એક મશીનમાંથી. આ લ્યો જો, ઘડિયાળ રાખો, હજી મેપ જોઉં. આ તો આપણા ગામનો જ છે અહીંનો. એક કામ કરો, તમે બધા છે ને જલ્દી મારા ભેગા હાલો, આ મેપ જ્યાં બતાવે છે ને ત્યાં ફટાફટ. આપણી પહેલાં કોઈ બીજું ના પહોંચી જાય હો.
હુઈ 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 હુઈ. એ તારું મોઢાનું ઓરન બંધ કર અને છે ને આગળ પોલીસ જ છે, હુઈ હુઈ કરવાની જરૂર નથી. એટલે મારા હાથ ધ્રુજે, હાથ ધ્રુજે ગગલા, તો કઈ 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 થઈ જાય, ગાડી પડશે તો. એ પોલીસ વાળા ભેગા છે ને, હું બીક લાગે છે તને? એ લાગે છે મારો ફોટો નીકળ્યો છે, તારો ફોટો નથી નીકળ્યો એમાં. એ હા, પણ હવે આપણા ઘર પાસે નીકળ્યો હોય તો આપણો ફોટો જોઈએ ને, કઈ બીજા ગામનો થોડોક નીકળે. એ પણ એ કેવું કેવું લખ્યું હતું એમાં, અર્જન્ટ ને ડેન્જર ને એવું બધું. મને બહુ બીક લાગે છે ગગલા. એ એક કામ કર, તું છે ને પાડીશ મને. બધી વસ્તુ તો પોલીસ વાળા ભાઈ પાસે છે, તારી પાસે કઈ છે નહીં, તો બીક છે નહીં લાગે છે તને? એ ખબર ના પડે તને.
એ જરાક જલ્દી કરજો હો, આપણી પહેલાં કોઈ પહોંચી ના જાય.
એ તું પાછળ બે હેલા હેલ, મને હકાવા દે, નકર છે ને તું પાડીશ આજ મને. ના ના, નહીં વાંધો આવે ગગલા. હું હવે કયું ની સ્કૂટી આમથી આમ તો થાય છે, હવે મને બીક લાગે છે. હવે સાનમની પાછળ હાલતો તું. ના રે, હું ના બીવ કોઈ દી, બીવ કોઈ દી ના બીવ ગગલા. ગ ગ ગ કર માને સાનમની પાછળ હાલ ને, બીકને મારી જો તો આખે આખી ધ્રુજ છો. એ હારું હાલું, ફટાફટ કર હાલ. એ ગગલા, તને એક વાત કહું? હા, બોલ ને. પાહે પાહે હું આવતી જસ પણ? એ મને બીક લાગે છે પણ. મને છે ને એવો વિચાર આવે, પાણી છે ને હે, એમાં આમાંથી છે ને ઓલું બોક્સમાંથી કોક નીકળશે અને આપણે બેન ધક્કો મારી દે. બોલ. એ ઈ બોક્સમાં કાંઈ માણસ નથી, માણસ. એ પણ મને બીક લાગે છે પાર્સલમાંથી. મને એવું જ લાગે છે, એ હમણાં ઊભું થયું કોક ને ધક્કો માર્યો. એ જો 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 જો, જો કોક આવ્યું, જો કોક આવ્યું. અરે બાપા, ઈ ફોટો ઉડીને આવ્યો છે બોક્સમાંથી. અરે અરે અરે, મને એમ કે કોક ધક્કો મારવા આવ્યો. અરે અરે, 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 એ મારે નથી રાખવો આ ફોટો, મને લાગે છે બીક ગગલા. એ ઇન્સ્પેક્ટર સાહેબ,
શું થયું?
આ ફોટો ઉડીને આવ્યો છે.
હા, જરાક ત્યાં રાખી દ્યો, પવન છે તો ઉડી ગયો હશે. હું મેપ ઉપર જાઉં છું, તમે ફટાફટ મારો ફોલો કરજો.
છાનમણી રાખતો હવે ખિસ્સામાં. જો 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 જો, આ જ છે ને આપણે ધક્કો મારશે હમણાં. આપણે હે ને બે બે છે ને ડૂબી જવાના છીએ આ નદીમાં. એ તારું છે ને હે ખાલી મગજ છે ને બંધ રાખ અત્યારે હલાવવાનું. જો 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 જો, નદીમાં જો, નદીમાં જો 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 તું ગગલા. એ પણ જો કે ગાડી હકાવું. જો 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 ગગલા, માછલીયું નીકળી નદીમાંથી. એ ડોબા જેવી માછલીયું જોઈ ને નદીમાં કઈ હાથી ઘોડા થોડાક હોય. એ પણ અત્યારે જ નીકળી, જો આપણે નીકળ્યા ને તઈએ જ. એ બાપા, એવું ના હોય હવે, એને બહાર નીકળવું હશે તો નીકળી જશે, હમણાં વહી જાય અંદર પાછી. એ આપણે ખાવા જ આવી છે. ઈ જો ને તારું શરીર જો ને એનું જો, ક્યાંય મેર પડે છે? ઈ તને ખાઈ શકે કઈ? જલ્દી હાલો, જલ્દી હાલો અહીંથી, નકર છે ને આપણે ખાઈ જાહે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. બીકણી એટલે હાવ બીકણી.
મેપમાં તો આ લોકેશન બતાવે છે હવે.
આ જો કંઈક ગુફા જેવું છે, અંદર કંઈક હોઈ શકે ઇન્સ્પેક્ટર સાહેબ.
હા, હું એ જ જોતો તો. હવે છે ને આપણી પાસે આ બધા ખોખા છે ને, એ બધાયમાં મેળ કરીને આપણે કંઈક ગોતવું જોહે ક્લુ. આપણે ગાડી જરાક બહાર પાર્ક કરી આવીએ. જો, મેપનો યુઝ પતી ગયો, અહીંયા સુધી પહોંચાડવાનો હતો, બરોબર? એને સાઈડમાં રાખીએ. હવે આમાં ઘડિયાળમાંથી આપણે મેપ મળ્યો એટલે એ સાઈડમાં રાખી દઈ. હવે લેટરમાં એવું લખ્યું હતું ને કે ચાવી વાપરશો તો કંઈક શું એવું કંઈક હતું ને સમથિંગ?
હા, ઈ હતું કંઈક.
હા, તો ચાવી છે ને આપણે આમાં યુઝ કરવાની થાય લગભગ. અંદર ક્યાંક હશે ખજાનામાં, એમાં ચાવીનો યુઝ થાય. લેટરનું કામ પત્યું, હવે ચાવી રહી અને આ ફોટો.
અરે મારી રે, મારો ફોટો, મારો ફોટો! મૂંગી રે તો ન કરશે ને, ઇન્સ્પેક્ટર સાહેબ ભાગી જાહે ને તો ક્યાંય ના નહીં રે આપણે.
આ બોક્સમાંથી બધું નીકળી ગયું, બરોબર? હવે કાંઈ નથી ને એમાં?
ના સાહેબ, બસ ઈ ચાવી અને ફોટાનું જ જોવાનું છે હવે.
હવે કાંઈક તો ડીકોડ કરવું જોઈએ હો ચાવીનું. અંદર જાય, હાલો પેલા.
અરે, આ તો ગુફા છે, બીક લાગે એવી છે ગગલા. મૂંગી મરીને તને કહું છું તો ખરી કયું નો.
હા, આની અંદર એક દરવાજો છે, પણ એમાં સારું તાળું તો નથી. ચાવીની કંઈક કિંમત બીજી છે. મળી ગયો, જો ચાવીનું આ હે ને ખજાનો, એમાં લાગશે લગભગ ચાવી.
હે? લે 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 લે, મને તો કેવી બીક લાગતી ને, આ તો ખજાનાની ચાવી નીકળી.
ઓહો હો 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 હો!
એ શું નીકળ્યું, શું નીકળ્યું? વાહ વાહ, પ્રકાશ તો અસલનો આવે છે.
એ આમાં તો સોના ચાંદીનો ખજાનો છે, ખજાનો.
બાપલિયા, આટલું બધું હોનું ને ચાંદી! જરાક આ બાજુ લઈ આવો ને સાહેબ. અરે રે રે, આ તો ખોયલા ભેગો ઢગલો થયો.
તમે તો માલા માલ થઈ ગયા હો ગગલી ને ગગલા.
હા હો. એ હવે મને યાદ આવ્યું, આ બધું લગભગ મારા બાપ દાદાનું છે. બાપ દાદાનું એટલે ખાલી બાપ દાદાનું નહીં, આખા ગામનું ભેગું કર્યું હતું ને મારા દાદાએ ને એને ઈ બધુંય લાગે છે. હવે યાદ આવ્યું તને બધુંય? હા હો.
તો કાનૂની રીતે તો તમારું કહેવાય આ બધું, ગગલીબેન.
હા, કાનૂની રીતે તો કહેવાય, પણ છે ને મારું એકલીનું તો હતું નહીં કે મારા દાદાનું ને બાપાનું એકલાનું તો હતું નહીં, આખા ગામનું જ ભેગું હતું. તો હું અત્યારે આખા ગામને બાટી દેવા માંગુ છું.
અરે વાહ ગગલીબેન, વાહ!
આ તો એક ગર્વની વાત છે મારા ગામ માટે. મને ગર્વ છે કે મારા લીધે આ મિસ્ટ્રી સોલ્વ થઈ અને મારા લીધે આ ખજાનો મળ્યો.
વાહ ગગલી અને ગગલા, તમારા બેયની મદદથી મને આ એડવેન્ચરમાં અને સસ્પેન્સ ભરી બધી મિસ્ટ્રી સોલ્વ કરવામાં હેલ્પ રહી. Thank you હો બેયને. હું તમને છે ને એવોર્ડ અપાવીશ સરકારના હાથે.
ના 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 સાહેબ, એવું બધું કાંઈ નહીં.
લે, તમે એવું કામ કર્યું છે તો અપાવવો જ પડે ને.
આપણે લોકો અહીંયા ભેગા થયા છીએ એક સન્માન સમારોહ માટે. એ કાંતાબેન, કાંતાબેન, એ મૂંગી રેને સ્ટેજ ઉપર સોતું. જે લોકો ઊભા છે એ કૃપયા બેસી જાય પોતાના સ્થાન પર. આ બધા બેસી ગયા પણ કાંતાબેન નથી બેહતા હો. એ હું તો ના જ બેહું ને. હમણાં થોડી જ વારમાં ગગલીબેનને એવોર્ડ આપવા આપણા ગેસ્ટ પધારશે. આ સન્માન સમારોહનો હેતુ છે ગગલીબેનને મળેલી ખજાનો એ પોતાના ગામને આપી દેવા માગે છે, જે પોતાના હકનો છે, પરંતુ એ ગામનું વિચારીને એ બધાને આપી દેવા માગે છે. એકવાર જોરદાર તાલીથી વધાવી દઈએ આપણે ગગલીબેનને.
ગગલીબેન આપણને બે શબ્દો કહેશે, તો તમે બધા ધ્યાનથી સાંભળો એવી જ મારી આશા સાથે અપેક્ષા. લ્યો માઇક. ના ના, મારો બરાડો જ એવડો છે, બધાને સંભળાઈ જાહે. મારા દર્શકો, આ ખજાનો ભલે મને મળ્યો હોય, પરંતુ હું મારા ગામવાસીઓને આપવા માંગુ છું. બસ, બે શબ્દોમાં મારે આટલું જ કહેવું છે અને તમે હંમેશા જોતા રહેજો ગગલીની દુનિયા. ફરીથી ગગલીબેન માટે જોરદાર તાલી થઈ જાય. માનનીય પ્રધાનમંત્રીના હાથે ગગલીને એવોર્ડ આપવામાં આવશે.
શાબાશ ગગલીબેન.
Thank you, thank you, thank you, thank you. તાલીઓના ગડગડાટથી વધાવશું આપણે ગગલીબેનને. યે, મારો ફોટો છે આમાં ગગલા. પ્રધાનમંત્રીનો વધારે સમય ન લેતા આપણે ગગલીબેનને બે શબ્દ કહેવાનું કહીએ અને પછી વિદાય આપીએ. એ આમાં જો મારો ફોટો છે ગગલા. હા, હવે અહીં સ્ટેજ છે, હવે એવું બોલમાં. હલો, આપણે ભલે ને એવોર્ડ મળ્યો, પણ આપણે આપણા દર્શકો હારે તો વાતો કરવાની હોય ને. એ મારા વાલા મિત્રો, આ એવોર્ડની ખુશી જો તમને થઈ હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડિયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો.
આવજો મિત્રો.